આપણા પક્ષના ઉમેદવાર શ્રી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે આપણે પવિત્ર ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ આજે માંડલ ખાતે આયોજન માંડલ અને મુખ્ય આગેવાનો સાથે બેઠક કરવામાં આવી છે आप सब जाओ जो कि आप लोकसभा भारतीय जनता पार्टी है ना माने नरेंद्र भाई मोदी साहब है आप देश के हिंदू संस्कृति आप देश का सांस्कृतिक धरोहर और सांप्रदायिक के खिलाफ तो पाते विशेष आयोजन करने लोगों ने लाभ था ये जब गामरा ना नाना ना मानस में आप उम्मीदवारी तरीके ने तो क्या मैं आप ही मारे આપણા આપણા ગામ ઓછું થાય લોકસભા સરપંચની ચૂંટણી હોય તાલુકાની હોય જિલ્લા પંચાયત વિધાનસભા હોય એમાં આપણે મતદાન ખૂબ કરીએ છીએ પણ લોકસભાની ચૂંટણીમાં ઓછું મતદાન કરીએ છીએ એના કારણે આપણા ભારતીય જનતા મતદાન થતું નથી અને સામેના લોકો જે લોકો કટ્ટરતાથી મતદાન કરતા હોય છે અમુક બૂથની અંદર અમુક વોર્ડની અંદર તમે બધા જાણીએ છીએ અમારા વિરમધામ શહેરમાં પાંચ એવા બૂથ છે કે જે પાંચ બૂથની અંદર છ હજાર મધ્ય લોકો લઈ જાય ભાજપના સૌને ખાસ વિનંતી છે કે આપણે બધા સાથે મળીને નરેન્દ્રભાઈની શક્તિમાં વધારો કરી પહેલાનું ભારત આપણે જે જોયું છે રોજે રોજ બોમ્બ વિસ્ફોટ થતા રોજે રોજ આપણી આર્મી ઉપર હુમલા થતા દેશ ઉપર ખતરો ઊભો થતો

એ વ્યક્તિને મારી વિનંતી છે સવારે વહેલા જઈને મતદાન મથકે પહોંચી જાય બુથ એજન્ટ તરીકે પોતપોતાની જવાબદારી નિભાવે લાગતા ઓળખતા સગા સંબંધી આડોશી પાડોશી આપણા મિત્ર વળતુર બીજા કામમાં હોય તો ત્યાં પણ ત્યાં પણ ફોન કરીને વધુમાં વધુ મતદાન થાય ચંદુભાઈ માત્ર નિમિત્ત છે ઉમેદવાર આપણા નરેન્દ્રભાઈ મોદી છે દેશના ત્રીજી વાર પ્રધાનમંત્રી બનશે તો આપણી શક્તિમાં ખૂબ વધારો થશે અહીંયા વૈકુંઠ પડ્યો છે એ વૈકુંઠરાજ ગઈ વખતે આપણા લોકસભાના ભાજપના જે સંસદ સભ્ય હતા પુનપરા સાહેબે આપણને આપ્યું આપણા વિસ્તારની અંદર એમ્બ્યુલન્સ એમને ખૂબ આપી અને હવે જ્યારે નવા આપણા સંસદ સભ્ય બનશે તો એમની જોડેથી પણ આપણે વિકાસના કામો ખૂબ લઈશું આ દેશો વાળી એક જગ્યા બનશે માંડવમાં અહીંયા થોડું સારું ડેવલપમેન્ટ થાય એ દિશામાં આપણે આગળ વધવાના છીએ વધુ સમય નથી લો ઉનાળો છે ખૂબ ગરમી છે આપણા મમ્મી હોય આપણા બાટી ઉંમરના હોય એ લોકોને ને લાવીને તો મતદાન કરાવજ બસ વિશેષ નહીં ગામના લોકો વેપારીઓ આવ્યા છે એમને પણ વિનંતી બે દિવસમાં સમય બાકી છે ગામડે જે લોકો હટાણું કરવું આવે એને પણ કહેજો કે ભાઈ તમે કચકચાવને મતદાન કરો આપ સૌનો કોંગ્રેસ બાબર મંડળમાં 20000 ની લીડ આ વખતે લેવાનું આયોજન 30000 નું છે અને ગામડાને અંદર આ 20000 ની લીડ મળે એટલે વધુ શક્તિથી આપણે મંડળમાં કામે લાગવું છે મંડળજી માટે માત્ર વંદે ધન્યવાદ

આપણા મહામંત્રી શ્રી જગેશભાઈ દશરથભાઈ અમરસિંહભાઈ સંગઠનની જવાબદારી સંભાળતા મંત્રી બહેનશ્રી અને સાત તારીખ આવે છે આપણી ચૂંટણી છે મોદી સાહેબના વિકાસની વાતોની ગાથા આપણે ઘણી બધી કરી લીધી અને બધાને ખબર છે ગાથા કદાચ ન કરીએ ગુજરાત અને આ તમામે તમામ સમાજના લોકોને ખબર છે કે આ દેશનો અને ગુજરાતનો જે વિકાસ છે છે પણ પણ ને ક્યાંક લોકો ભરવાઈ જાય છે અથવા આપણી અંદરથી મુસાખુસીની અંદર આપણે મોદી સાહેબે કરેલા કામો દેશ માટે એમને જે કંઈ ભોગ આપ્યો છે લોહી રહ્યું છે બધું ક્યાંક ને ક્યાંક ભૂલી જતા હોય છે ત્યારે આપણે બધાએ જેટલા પણ લોકો આપણે સમજીએ છીએ એ લોકોને સમજવાની અને મહેનત કરવાની આપણે જરૂરિયાત પણ દરેક ચૂંટણીમાં રહેતી હોય છે અને એટલા માટે આપણી વચ્ચે હું આપણે એક વિનંતી કરવા આવ્યો હતો કે સાત તારીખે અને અત્યારથી કરી ચાર થી સાત સુધીના સમય દરમિયાન આપણા જે કઈ સગા વાળા મિત્ર મંડળ પણ ઉચ્ચ મતદાન કરાવવાની જવાબદારી આપણા બધાની લેવી પડશે કારણ કે આ મતદાન આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી બની રહેવાની છે અને મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે આપણા માટે બનાવવાના છે આ દેશ માટે બનાવવાના છે સૌના માટે બનાવવાના છે અને હું જે સંકલ્પ છે કે હજાર સુડતાલીસ સુધી આ દેશને વિશ્વગુરુ બનાવવાના એમના સંકલ્પને સિદ્ધ કરવા માટે એમને સંકલ્પ મિત્રો આપણા માટે લીધો છે એમના માટે એમને કંઈ જવા માટે એમના કુટુંબ માટે કોઈના માટે એને વેવું કરવું છે અને વીસ કલાકમાં ચોવીસ કલાકમાંથી વીસ કલાક કામ કરી રહ્યા છે એ આપણા માટે કરી રહ્યા છે ત્યારે હજુ પણ ક્યાંક ને ક્યાંક લોકો ભરમાઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને માનવવાળો વર્ગ એ તો નથી પણ સામેની પાર્ટીના એ લોકો મતદારોની વચ્ચે જઈને કંઈક ને કંઈક લાલચ એ કોઈક વિષયો ઊભા કરીને એ વિષયોના કારણે આપણે અમે બધા ખૂબ જ મહેનત કરી છે અત્યાર સુધીમાં પણ હવે બેનથી ત્રણ જ દિવસ બાકી છે ત્યારે આ ત્યાં સુધીની મહેનત આપણી ક્યાંય ખાતી ન રહી જાય હવે ત્રણ દિવસની મહેનત અને સાત તારીખની જે મહેનત છે એ મહેનતને આપણે ચરિતાર્થ કરવા માટે મતમાં પરિવર્તિત કરવા માટે આપણે બે ત્રણ દિવસની બધા મહેનત કરી લેશું આપણા દારો ન રહી જાય એનું પણ આપણે ધ્યાન રાખીશું બાકી બધા ઘણા બધા એમાં ચૂંટણી લડી પણ ચૂકેલા છો ત્યારે આપણે બધાને વિનંતી કરવા માઇક્રો પ્લાનિંગ કરીને વેચની યુવાનોને વહેંચણી કરી દેજો તમે એક પેજના મત તારે લઈ આવવાના છે બીજા ના મત બીજો યુવાન લઈ આવે એ રીતે તમે વહેંચો તો આપણે ઊંચું મતદાન લઈ જઈશું અને આ વિસ્તારમાંથી આપણને ભય ભાઈ વધારે લીડ મળે તો ચોક્કસ હું પણ ત્યાં મોદી સાહેબની સામે બેસીને કહી શકું કે મારા સુરનગર લોકસભા વિસ્તારના લોકોએ ગોપલે મત આપ્યા છે આટલા આટલા કામોની એમની ડિમાન્ડ છે એ ડિમાન્ડ પૂરી કરવા માટે મને પણ સગવડતા કરે એટલા માટે આપ સાત તારીખે બહુ જ પાક પ્લાનિંગથી તમે મતદાન કરાવવાના પ્રયત્નો કરજો ઘણું બધું વિચારીને આ વખતે કરવું પડે એવું છે ત્યારે આપણે બધામાં બહુ જ સમજો અને ઘણી બધી ચૂંટણી પણ લડી ચૂકેલા છો એટલે વધારે તો કંઈ કહેવાની જરૂર પણ નથી પણ આપને આજે જ વિનંતી કરવા આવ્યો છું ચૂંટાણા પછી હું તમારી વચ્ચે તમારા જે કંઈ પ્રશ્નો છે મને સ્પષ્ટતા જે કંઈ પ્રશ્નો હોય કેન્દ્ર લેવલના હોય અહીંના પણ પ્રશ્નો તો હાથિક ભાઈ એટલા વધી પડ્યા છે પણ અહીંના પ્રશ્નો હોય તો મને કહેશો કે જો હું નાર્તિભાઈ સાથે બેસીને એનું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરવાના જ છીએ કેન્દ્ર લેવલના પ્રશ્નોનો